દાહોદમાં નકલી કચેરી કૌભાંડ મામલે દાહોદ પોલીસે વધુ 5 જેટલા કર્મચારીઓની કરી ધરપકડ. તત્કાલીન ટ્રાઇબલ અધિકારી બીડી નીનામાના પીએ મયુર પરમાર સહિત 5ની ધરપકડની ખબર. ટ્રાઇબલ કચેરીના assistant project manager Pukhraj Rose, computer operator Pradeep Mori, મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કચેરી દાહોદના ગિરીશ પટેલની ધરપકડ. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર પ્રયોજના કચેરી લુણાવાડાના સતીશ પટેલની પણ ધરપકડની ખબર. અત્યાર સુધી 11થી વધુની ધરપકડ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. સંદીપ રાજપૂત સહિતની ટોળકીએ 6 નકલી કચેરી બનાવી 18.59 કરોડની ગ્રાન્ટ મેળવી કૌભાંડ આચર્યું.
દાહોદ જિલ્લા એએસપી સિદ્ધાર્થ નાઓ જે તપાસ કરી રહ્યા છે ફેક ઓફિસ સ્કેમ, એ બાબતે ગઈકાલના રોજ 5 અલગ અલગ કર્મચારી અથવા કરાર આધારિત કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમના નામ છે મયુર પ્રકાશભાઈ પરમાર, પુખરાજ રોજ, પ્રદીપભાઈ મોરી, ગિરીશભાઈ દલાભાઈ પટેલ અને સતીશભાઈ અશોકભાઈ પટેલ. આ પાંચો પાંચ જે તે સમયે જિલ્લા પ્રાયોજના અધિકારીની કચેરીમાં નોકરી કરતા હતા, અલગ અલગ ગ્રાન્ટોના ટેબલ સંભાળતા હતા. આ ફેક ઓફિસ સ્કેમમાં જે 100 જેટલા કોન્ટ્રાક્ટ આરોપીઓએ લીધેલા અને 18 કરોડ જેવી રકમ થવા પામે છે. આ મોટા ભાગના કોન્ટ્રાક્ટની ફાઇલો આ લોકોના ટેબલથી ઓપરેટ કરવામાં આવતી હતી અથવા વેરીફાઈ કરવામાં આવતી હતી અને એમાં નોટિંગ કરીને મોકલવામાં આવતું હતું. તેઓએ જાણી જોઈ અને આ ખોટી કચેરી છે એ બાબત કોઈના ધ્યાન પર મૂકેલી નહીં અને એના બદલામાં એ લોકોએ નાણાકીય લાભ મેળવેલા, જેના પૂરતા પુરાવાઓ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કે સિદ્ધાર્થ નાઓને પ્રાપ્ત થતાં ગઈકાલના રોજ પાંચે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી.